શિક્ષણના પ્રેરણા પુષ્પ વેબસાઇટમાં હું ભાવના પરી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા વૈજ્ઞાનિકો વિશે આ વિડીયોમાં આપણે ટૂંકમાં માહિતી જોઈએ. સપ્ટેમ્બર માસમાં જન્મેલા આપણા વૈજ્ઞાનિકો કે જેમની માહિતી આ વેબસાઇટ ઉપર પણ આપને જોવા મળશે. અલગ અલગ સદીમાં જાન્યુઆરીથી ડિસેમ્બર માસમાં જન્મેલા દરેક વૈજ્ઞાનિકો વિશે અહીં માહિતી મળશે. આજે સપ્ટેમ્બર માસમાં જન્મેલા વૈજ્ઞાનિકો John Dalton, Michael Faraday, Thomas Hunt Morgan વિશે આપણે ટૂંકમાં જોઈએ. જોહન ડાલ્ટન કે જેઓ ઇંગ્લેન્ડમાં સત્તરમી સદીમાં છ સપ્ટેમ્બર સત્તરસો સાસઠમાં જન્મી રસાયણશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર અને હવામાનશાસ્ત્રના કૌશલ્ય પ્રાપ્ત કરી અણુવાદ, ઘણી માત્રાનો નિયમ, ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ અને વર્ણાંધતાનો નિયમ આપી ખૂબ સરસ પ્રખ્યાત શોધ આપેલ છે. બાદ માઇકલ ફેરાડે જેઓ ઇંગ્લેન્ડમાં જન્મી ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાનમાં ખૂબ સરસ કૌશલ્ય આપી પ્રખ્યાત શોધ ઉષ્મીય સિદ્ધાંત, વીજ રસાયણશાસ્ત્ર, ફેરાડે અસર, કેજ અચળાંક, કપ, વિરોધાભાસ, રોટરેર તેમની ઘણી બધી કાર્ય રોયલ મેડલ, કોપલી મેડલ અને રૂમફોર્ડ મેડલ જેવા સન્માન પ્રાપ્ત થયેલ છે. થોમસ હન્ટ મોર્ગન કે જેઓ પચીસ સપ્ટેમ્બર અઢારસો છાસઠમાં કેટકીમાં જન્મી, જેમનું કાર્યક્ષેત્ર રજોત્પત્તિ શાસ્ત્ર, ગર્ભવિજ્ઞાન. જેમણે પ્રખ્યાત શોધ રંગસૂત્ર સંબંધિત શોધ, ડ્રોસોફિલા અને મેલેનોગાસ્ટેર રંગસૂત્ર પ્રજાતિ, જનીનોના રહસ્ય વગેરે સમજાવી, જેવે જેમણે ચિકિત્સા ક્ષેત્ર વિજ્ઞાનમાં નોબલ પુરસ્કાર અને ડાર્વિન પુરસ્કારથી સન્માન પામેલ છે. શિક્ષણના પ્રેરણા પુષ્પ વેબસાઇટમાં દરેક વૈજ્ઞાનિકો વિશે વિશેષ માહિતી આપને આ વેબસાઇટ પર જોવા મળશે. Thank you.